સમોસા તો બધાના ફેવરિટ હોય, પણ હેલ્ધી રીતે બનાવવામાં આવે અને ઘરે જ જો એકદમ ક્રિસ્પી બને તો મજા જ આવે ને.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
એકદમ સ્ટ્રીટ સ્ટાઇલ મિની સમોસા બનાવીશું, એ પણ ઘઉંના લોટમાં અને 100% ગેરંટીથી ક્રિસ્પી જ બનશે. તો અવાજ સાંભળતા જ તમને ખબર પડી જશે અને તમે એને 5 કલાક પણ રાખશો ને તો પણ સોફ્ટ નહીં બને, એ રીતે બનાવીશું. તો ચાલો બનાવીએ. એના માટે આપણે લેશું 2 કપ રેગ્યુલર રોટલીનો લોટ. તો ઝીણો લોટ હોય ને એવો જ લીધો છે મેં. તમે જુઓ આ રીતનો ફાઇન. 2 કપ લોટ સામે આપણે માત્ર 1/4 કપ રવો લેશું, એ પણ એકદમ ઝીણો આવે ને તે લેવાનો છે. એના લીધે ક્રિસ્પીનેસ જળવાઈ રહેશે અને લાંબો સમય સુધી ક્રિસ્પી રહેશે. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું, અજમા એડ કરીશું. અજમાને હંમેશા હાથથી ક્રશ કરી આ રીતે એડ કરશું ને તો એની ફ્લેવર ખૂબ સરસ આવશે. પછી એમાં મોણ એડ કરીશું. તો ક્રિસ્પી રાખવા માટે અને ખસ્તા બનાવવા માટે આપણે તેલનું મોણ એડ કરવાનું છે, એ પણ 3 ટેબલ સ્પૂન જેટલું. 2 કપ ઘઉંનો લોટ અને 1/4 કપ રવા સામે આપણે 3 ટેબલ તેલ એડ કરવાનું છે. અહીંયા જો કપ તમારો નાનો મોટો હોય ને તો તેલનું પ્રમાણ એ પ્રમાણે જોશે. હવે અહીંયા તમે જુઓ આ રીતની મુઠ્ઠી પડે અને પથ્થર બને ને એવો લોટ તૈયાર કરવાનો છે, મતલબ એવું મોણ આપવાનું છે. હવે અહીંયા પાણી છે ને આપણે થોડું થોડું એડ કરતું જવાનું અને લોટ બાંધતું જવાનું. અહીંયા તમે આ લોટ બાંધતી વખતે જો ગરમ પાણી એટલે કે હલકું ગરમ પાણીનો યુઝ કરો ને તો બેસ્ટ રિઝલ્ટ મળશે. અહીંયા મેં નોર્મલ પાણી જ એડ કર્યું છે તો પણ તમને બેસ્ટ રિઝલ્ટ હું બતાવીશ. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જશો અને મીડિયમ થીક એવો લોટ બાંધીશું, એકદમ કઠણ પણ નહીં અને એકદમ નરમ પણ નહીં એવો. તો અહીંયા લોટ બાંધી આપણે તૈયાર કરી લીધો. તમે જુઓ આ રીતે આપણે ખેંચીએ ને તો થોડો કઠણ લાગવો જોઈએ, બસ એવો લોટ બાંધીને તૈયાર કરવાનો છે. હવે આ લોટને આપણે રેસ્ટ થવા માટે રાખવાનો છે. ત્યાં સુધીમાં હું તમને બતાવી દઉં કે કેટલું પાણીની જરૂર પડી. તો 3/4 કપ જેટલા પાણીની આપણે જરૂર પડી હતી. હવે જે થોડું તેલ હતું ને એ ઉપરથી મેં આ રીતે એડ કરી દીધું. એના લીધે ઉપરથી લોટ છે ને એ ડ્રાય નહીં થઈ જાય અને સરસ રીતે સ્મૂથ રહેશે. હવે ઢાંકી દેશું અને આપણે સાઈડમાં મૂકીશું. ત્યાં સુધીમાં સ્ટફિંગ કરી લઈએ. તો સ્પેશિયલ સમોસા માટેનો સ્પેશિયલ મસાલો એ આ રીતે ધાણા, વરિયાળી અને જીરુંનો હોય છે. એનો જ સ્વાદ સમોસામાં બેસ્ટ લાગે છે. તો આ રીતે તૈયાર કરી લેવાનો, અધકચરો કરવાનો. તો આ મસાલો રેડી થઈ ગયો. હવે આપણે સ્ટફિંગ માટેનો મસાલો તૈયાર કરીએ. એના માટે તેલ એડ કરીશું અને તૈયાર કરેલું જે મસાલો હોય ને એ મસાલો એડ કરીશું અને તેને સારી રીતે સાતળી લેશું. આ મસાલો છે ને તેલમાં સાતળવાથી એની ફ્લેવર ખૂબ સરસ આવશે. તો એકદમ બિહારી સ્ટ્રીટ સ્ટાઇલ આપણા સમોસા તૈયાર થશે. હવે આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. તો અહીંયા મેં લસણ એડ નથી કર્યું, તમે એડ કરી શકો છો. સરસ રીતે એને પણ રોસ્ટ કરી લેશું, કચાશ બધી નીકળી જાય ને એ રીતે. અને સમોસાનું સ્ટફિંગ છે ને થોડું સ્પાઇસી રાખવાનું, એટલે ખાવામાં ખૂબ સરસ લાગશે. હવે સમોસાનો મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે બટેટા. તે બટેટા એડ કરીશું. બાફીને થોડા મેં હલકા મેશ કર્યા છે, બહુ મેશ નથી કરવાના. અને સાથે બાફેલા વટાણા તો મેં અડધો કપ લીધા છે. લાલ મરચું પાવડર, આપણે ધાણા જીરું પાવડર, ગરમ મસાલા પાવડર અને સાથે આમચૂર પાવડર અને ચાટ મસાલો પણ એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. બધી વસ્તુને સરસ રીતે મસાલાને મિક્સ કરી લેશું. અહીંયા મસાલા થોડા એકસાથ નાખવાના એટલે બહુ સરસ એવું સ્ટફિંગ થશે અને બટેટાને બહુ ઓવર મિક્સ નહીં કરવાના, નહીંતર મસાલો છે ને અંદરનો ચિકાસવાળો થઈ જશે. એટલે બાફતી વખતે બટેટાને આપણે એ વાતનું ધ્યાન રાખવાનું કે ઓવર બફાઈ ન જાય, ઓવર કૂક ન થઈ જાય. આ રીતે મસાલા મિક્સ કર્યા પછી ઉપરથી લીલા ધાણા એડ કરી દઈશું. બસ, મસાલો બધો મિક્સ થઈ ગયો, ફ્લેવર પણ ખૂબ જ સરસ આવી ગઈ. તો સ્ટફિંગ રેડી છે. ત્યાં સુધીમાં અહીંયા આપણો લોટ પણ હવે રેસ્ટ થઈ ગયો છે. તમે જુઓ, રવો સરસ એવો ફૂલી ગયો ને તો આમાં દાણા દાણા દેખાય છે, દેખાય છે ને? બસ એને થોડો હાથથી મસળી લેશું અને હવે એમાંથી એક મોટી સાઈઝનું લુવું તૈયાર કરીશું. તો બહુ મોટું નહીં, આપણે મિની સમોસા બનાવીએ છીએ એટલે મીડિયમ સાઈઝનું લુવું તૈયાર કરીશું અને એને વણવા માટે લઈ લેશું. આપણે પહેલાં વણતી વખતે આ રીતે ઓવલ શેપમાં બનાવવાનું, જેના લીધે આપણે એમાંથી બે સમોસા તૈયાર કરી શકીશું. તો આવી રીતે તમે ઘઉંના લોટના ક્યારેય સમોસા ટ્રાય કર્યા છે કે નહીં? સમોસા કોના કોના ફેવરેટ છે મને કમેન્ટમાં ચોક્કસથી કહેજો. અને હા, મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને કહેજો, મને ખૂબ ગમશે. અહીંયા આ રીતે સરસ રીતે વણતું જવાનું, બધી સાઈડથી ફેરવતા ફેરવતા વણવાનું એટલે એક સરખું વણાઈ જશે. બસ આ રીતે નાની સાઈઝના બનાવીએ છીએ તો નાનું રાખીશું, મોટી સાઈઝના બનાવતા હોય તો એ રીતે તમારે વણવાનું. અને આ રીતે વચ્ચેથી કટ લગાવી દેશું એટલે એમાંથી બે સમોસા તૈયાર થશે. હવે સમોસાને ફોલ્ડ કેવી રીતે કરવાની એ હું બતાવી દઉં. તો આ રીતે એક સાઈડથી પહેલાં પાણી લગાવી દેશું, એકને અંદરની સાઈડ અને એકને બહારની સાઈડ, આ રીતે. અને જે વચ્ચેનો ભાગ હોય ને એને સરસ રીતે આપણે પ્રેસ કરી દેવાનો આ રીતે. બસ, અને હવે આ રીતે પોઈન્ટ અલગ કરી લેવાનો. પછી અંગૂઠા અને આંગળીની વચ્ચે આ રીતે રાખી સ્ટફિંગ ભરી લેવાનું. સ્ટફિંગ બહુ વધારે નહીં ભરવાનું, આ રીતે થોડું ઉપરની સાઈડ પાણી લગાવી દેવાનું અને પછી આ રીતે પ્રેસ કરતું જવાનું. વચ્ચે એક આ રીતે ફોલ્ડ કરવાનું, ફરીથી પ્રેસ કરવાનું, એટલે પરફેક્ટ સમોસા બજાર જેવા જ બનશે. સમોસાને બનાવ્યા પહેલાં જ તમે જો આ રીતે તૈયાર કરી લીધા અને પછી તમે એને રાખશો ને તો પણ એ ઊભા ને ઊભા જ રહેશે. જો પરફેક્ટ સમોસા બને ને તો જ ખાવાની મજા આવે. એનો શેપ આ રીતે સરસ રીતે આપવાનો, ફોલ્ડ કરી અને પ્રેસ કરવાનું અંગૂઠાની મદદથી, એટલે પરફેક્ટ શેપ આવી જશે. પછી આ રીતે તમારે રાખો ને તો પણ તમે જુઓ પરફેક્ટ બન્યા છે ને. આ રીતે મેં બધા જ બનાવી તૈયાર કરી લીધા. બધા સમોસા બની ગયા અને મેં એને બનાવતી ગઈ અને કપડામાં નીચે ઢાંકતી ગઈ એટલે ડ્રાય ના થઈ જાય.
તો આ સમોસા તૈયાર છે, હવે એને ફ્રાય કરી લઈએ. ફ્રાય કરવા માટે આ રીતે મીડિયમ તેલ ગરમ કરવાનું. તમે જુઓ, મેં તેલમાં એડ કર્યું, બિલકુલ તરત જ એમાં બબલ્સ નથી બન્યા, તરત જ ઉપર નથી આવ્યું. આ રીતે થોડી વાર રહીને એમાં થોડા બબલ્સ બન્યા છે. આ રીતે થોડી વાર રાખવાના 2થી 3 મિનિટ માટે, અને પછી આ રીતે ઉપર આવી જાય ને પછી જ એની સાઈડને ચેન્જ કરવાની. અને ગેસનું ફ્લેમ છે ને એકદમ લો રાખવાની, લો ફ્લેમ ઉપર જ આ સમોસાને ક્રિસ્પી કરવાના. તો વાર લાગશે થોડી, પણ જો ઘઉંના લોટના હેલ્ધી સમોસા ખાવા હોય ને તો થોડી પેશન્સની જરૂર પડશે, પણ 100% હેલ્ધી બનશે. અને તમારે જો ડીપ ફ્રાય ન કરવા હોય અને તમારે એર ફ્રાય કરવા હોય ને તો એર ફ્રાય પણ કરી શકો છો. એની રેસીપી જોતી હોય ને તો મને કમેન્ટમાં ચોક્કસથી કહેજો, હું તમારી સાથે એર ફ્રાયરની રેસીપી પણ શેર કરીશ. અહીંયા ફ્રાય થતાં 7થી 8 મિનિટનો સમય લાગ્યો છે. હવે સમોસાની સાથે તીખી મરચી પણ સર્વ કરવામાં આવે છે, તો એને પણ આપણે એડ કરી દઈશું અને આ રીતે ગોલ્ડન કલરના થઈને ત્યાં સુધી ફ્રાય કરી લેશું. હજી ગરમ ગરમ છે ને તો બહાર નીકળ્યા પછી પણ થોડો કલર ચેન્જ થઈ જશે, એટલે થોડો કલર હલકો ગોલ્ડન કલર હોય ને ત્યાં જ લઈ લેવાના અને પછી એને ઠંડા થવા દેવાના. તમે જુઓ કેટલા પરફેક્ટ ક્રિસ્પી બન્યા છે, પરફેક્ટ શેપ સાથે છે ને, બજાર જેવા જ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા. તો આ રીતે એકદમ સ્પાઇસી, ટેસ્ટી ટેંગી ચટણી અને મરચાં સાથે સર્વ કરવાના. તમે જુઓ, હું તોડીને બતાવું તો કેટલા પરફેક્ટ બન્યા છે ને, અવાજ સાંભળતા જ તમને ખબર પડી જશે કે કેટલા ક્રિસ્પી છે. તો જો તમે આવા ઘઉંના લોટના સમોસા ટ્રાય ના કર્યા હોય ને તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. નાના બાળકોથી લઈ મોટા બધાને તો ખૂબ પસંદ આવશે. એને વારંવાર તમે ઘરે જ બનાવશો અને એને આ રીતે પણ તમે સર્વ કરી શકો છો, ઉપરથી ચટણી, સેવ, પછી એન્જોય કરજો. તો એકવાર ટ્રાય કરજો.